ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રીતે ચાલતી રહે તે માટે ટ્રાફિક વિભાગ દ્વારા દરરોજ નો પાર્કિંગ અને રોંગ સાઇડ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. રવિવારની રોંગ સાઇડ ડ્રાઈવ પછી સોમવારે ટ્રાફિક પોલીસે તે વિસ્તારોમાં કાર્યવાહી શરૂ કરી હતી, જ્યાં લોકો તેમના વાહનો નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરે છે. નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક થવાના કારણે સ્થાનિક લોકો અને ત્યાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, ત્યાં ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. સુરત ટ્રાફિક ડીસીપી અમિતા વનાણીએ જણાવ્યું હતું કે સુરત પોલીસ ટ્રાફિક વ્યવસ્થાને સુવ્યવસ્થિત કરવા અને લોકોને સુવિધાજનક બનાવવા કામ કરી રહી છે. આ તપાસમાં અમે રવિવારે રોંગ સાઇડમાં આવતા લોકો સામે કાર્યવાહી કરી અને બારસોથી વધુ લોકોને ચલણ ઇસ્યુ કર્યા. સોમવાર સવારથી જ નો પાર્કિંગ ઝોનમાં વાહનોની પરવાનગી હોય તેવા વિસ્તારોમાં લોકોએ વાહન ચલાવવાનું શરૂ કરી દીધું હતું.
આ ટ્રાફિકને લઈને કઈ રીતની મુહિમ હાથ ધરવામાં આવી?
હાલ સુરત શહેરમાં નો પાર્કિંગ વિસ્તારમાં જે ફોર વ્હીલર અને ટુ વ્હીલર પાર્કિંગ કરવામાં આવે છે, એના પર લોકિંગ લગાવી ને આમ એના પર દંડ અને વાહનો જપ્ત કરવાની કાર્યવાહી ચાલે છે, જેના કારણે આમ જનતાને જે ટ્રાફિકની સમસ્યાઓ છે એમાંથી છે તે રાહત અપાવવાની આપણે છે તે ઝુંબેશ ઉપાડેલી છે. ને બીજું, હાલમાં સુરત શહેરમાં રોંગ સાઈડ, નો પાર્કિંગ તથા રોંગ સાઈડમાં જે ચલાવવામાં આવે છે વાહનો, એની પણ એક ઝુંબેશ ચલાવવામાં આવી છે તથા દરેક શહેરી શહેરના છે તે વિસ્તારમાં આવેલા રોડ ઉપર જે બિનવારસી હાલતમાં છે જૂના વાહનો આવેલા છે અને જે ઘણા સમયથી, લાંબા સમયથી ટ્રાફિકને જામ કરતા હોવાનું માલુમ પડેલા છે, એવા વાહનોની પણ જે વિગતો કઢાવીને તેને પણ જપ્ત કરી અને વાહનો પર ઓછામાં ઓછો ટ્રાફિક થાય અને વાહનોનો જામ થવાની સમસ્યાને ઓછામાં ઓછી શક્યતાઓ જે રહેલી છે એ ચકાસીને તેને નિરાકરણ કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે છે.
આગામી સમયમાં કઈ રીતની કાર્યવાહી ટ્રાફિકને લગતી વધારે તેજ બનાવવામાં આવશે?
આગામી સમયમાં પણ આ જ રીતે છે તે સતત ઝુંબેશ ચલાવી ને નો પાર્કિંગ વિસ્તારમાં જે ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનો જે પાર્કિંગ કરવામાં આવે છે, રોંગ સાઈડ ચલાવવામાં આવે છે ને ઓવર સ્પીડિંગના જે વાહનો ચલાવવામાં આવે છે, એની કાર્યવાહી સતત ચાલુ રાખવામાં આવે છે.
સુરત ટ્રાફિક પોલીસને ફરિયાદ મળી હતી કે સુરતના વિવિધ વિસ્તારોમાં નો પાર્કિંગ ઝોનમાં લોકો તેમના વાહનો પાર્ક કરે છે, જેના કારણે તે તમામ વિસ્તારોમાં ટ્રાફિક અને અસુવિધાને ધ્યાનમાં રાખી ઝોન પ્રમાણે આજે તે તમામ વિસ્તારોમાં ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોમાં અમે પણ ડ્રાઇવિંગ અંગે ડ્રાઈવ કરવાના છીએ. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.